હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 BA વિભાગ ડીમાં પ્રકરણ નંબર 3નું સોલ્યુશન, જે ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન છે મિત્રો, આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, જરૂરથી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો, જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF માત્ર ને માત્ર તમને 50 રૂપિયામાં પ્રોવાઈડ કરવામાં આવશે. જરૂરથી કોલ કરીને મેળવો. મિત્રો, શરૂ કરીએ આપણો વિડીયો. ધોરણ 11 બીએમાં વિભાગ ડીમાં જે પ્રકરણ નંબર 3નું સોલ્યુશન છે એનો વિડીયો છે એ આજે આપણે જોઈશું. તો મિત્રો, આ જે વિડીયો છે એને અંત સુધી જોજો, કેમ કે આ વિડીયોમાં તમને સમજૂતી સાથે બધું સમજાવવામાં આવ્યું છે. તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો મિત્રો તમને ગમશે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે વિડીયો લાઇક કરવાનું ભૂલી જાઓ છો અને વિડીયોને એટલે સોરી, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે બધી માહિતી, બધી અપડેટ, શૈક્ષણિક લાગતી બધી સમાચારો, જેટલા પણ માહિતી છે બધી આપણી યુટ્યુબ ચેનલ અને તમારા ધોરણ 11ના સ્વાધ્યાયો પણ આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education એ તમને પ્રોવાઈડ કરે છે, જેમના ઓનર સોનાર શુભમ, એટલે કે હું આખું સંચાલન એમ કરું છું. ઓકે, તો શરૂ કરીએ વિડીયો. તો કે ધોરણ 11માં ગાલા અસાઇનમેન્ટમાં વિભાગ ડીમાં પ્રકરણ નંબર 3. પહેલો પ્રશ્ન છે મિત્રો, ઇન્ટરનેટ બેન્કિંગમાં એટલે શું? ઇન્ટરનેટ બેન્કિંગ એટલે શું? તેના વ્યવહારો કઈ કઈ રીતે થાય છે? ઇન્ટરનેટ બેન્કિંગ એટલે શું? તેના વ્યવહારો કઈ રીતે થાય છે? ઓકે, ઇન્ટરનેટ દ્વારા બેંકના વ્યવહારો થાય છે અને ઇન્ટરનેટ બેન્કિંગ કહે છે. ઇન્ટરનેટ દ્વારા બેંકના વ્યવહારો થાય છે તેને ઇન્ટરનેટ બેન્કિંગ કહે છે. આ વ્યવસ્થાના હેતુથી બેંકોને ઈ કોર્નર, એટલે કે ઈ કોર્નર એ ઈ ગેલેરી જેવી વ્યવસ્થા શરૂઆત કરેલ છે. ઇન્ટરનેટ બેન્કિંગના વ્યવહારોમાં બેંક ગ્રાહકોને ઇન્ક્વાયર કોડ એટલે કે પાસવર્ડ આપે છે. આ પ્રકારના જે વ્યવહારો થાય છે તેને બે રીતે થાય છે અને એક છે નાણાકીય વ્યવહાર અને બીજું છે બિન નાણાકીય વ્યવહાર. એક નાણાકીય વ્યવહાર દ્વારા થાય છે, બીજું કયું થાય છે મિત્રો? બિન નાણાકીય વ્યવહાર તરીકે થાય છે. બિન નાણાકીય વ્યવહારમાં નાણાકીય વ્યવહાર, આ પ્રકારના નાણાકીય વ્યવહારમાં નાણાં ચૂકવણી થાય છે અને આ પ્રકારના વ્યવહારોમાં બેંકનો ખાતેદાર પોતાના ખાતામાંથી અન્ય બેંકના ખાતેદારના ખાતામાં નાણાં જમા કરાવે છે.
ત્યારબાદ જોઈએ ઉદાહરણ: આવકવેરો ભરવો, વીજળી બિલ અને ટેલિફોનમાં બિલ ભરવા, અન્ય પ્રકારની ચૂકવણી કરવી વગેરે. ઓકે, બીજા નંબરનો કે બિન નાણાકીય વ્યવહારો. આ પ્રકારના વ્યવહારો કોઈ નાણાકીય ચૂકવણી થતી નથી. બિન નાણાકીય વ્યવહારો, આ પ્રકારના વ્યવહારોમાં કોઈ નાણાકીય ચૂકવણી થતી નથી. ઉદાહરણ તરીકે ચેકબુક મેળવવા વિનંતી કરવી, સ્ટેટોપ પેમેન્ટ કરવા વિનંતી કરવી, બેંકમાંથી પોતાની ખાતાના નાણાં વ્યવહારનું સ્ટેટમેન્ટ પ્રાપ્ત કરવું વગેરે. બીજું છે પ્રવાસમાં જોખમો. ઓકે, આ બીજો પ્રશ્ન મિત્રો સ્ટાર્ટ થાય છે અને તે પહેલાં તમને જણાવી દઉં, જો તમે આપણી YouTube channel SS Gujarat education પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, વિડીયોને મિત્રો લાઇક કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હશો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત મિત્રો માત્ર ને માત્ર ₹50 છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો જોઈએ પ્રવાસમાં જોખમો નિવારવા માટે ટ્રાવેલ્સ ચેકનો ઉત્તમ સાધનો છે. તો કે આન્સર આવી રીતે છે, ગ્રાહક પ્રવાસ જાય ત્યારે રોકડ રકમ સાથે રાખીને બદલે ટ્રાવેલ્સ ચેક કઢાવી સાથે લઈ જાય છે અને જ્યાં જરૂર પડી હોય ત્યાં સ્થળે ટ્રાવેલ્સ ચેકના બેંકમાં વટાવીને રોકડા નાણાં તરત જ મેળવી શકે છે. રૂપિયા 10, 50, 100 વગેરે અનુકૂળ કિંમતના ટ્રાવેલ્સ ચેક મળે છે. તેથી જરૂરી પ્રમાણેની રોકડ રકમ મેળવી શકાય છે. આથી રોકડ રકમનો ખોલવાના અને ચોરાવાના કે લૂંટાવાના કોઈ જોખમમાંથી બચી શકાય છે. એ બધા જોખમોમાંથી મિત્રો આપણે બચી શકીએ છીએ જો આપણે ટ્રાવેલ્સ ચેક કઢાવીએ તો. ઓકે, ક્યાં ગયું? ઓકે, ત્યારબાદ મિત્રો ત્રીજા નંબરનો પ્રશ્ન છે. ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક કરો અને PDF મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન માત્ર ₹50માં તમને મળી જશે બધા વિષયોનો. તો જરૂરથી મિત્રો એ કોલ કરીને મેળવો. ઓકે, જોઈએ આગળનું સોલ્યુશન કેવું છે કે ટૂંક નોંધ લખો RTGS, real time gross settlement. તો કે RTGS એ રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટનું ટૂંકાક્ષરી રૂપ છે. આ પદ્ધતિ દ્વારા રિયલ ટાઈમ શું છે ગ્રોસ સેટલમેન્ટ સભ્ય બેંકમાંથી ભારતભરની અન્ય કોઈપણ RTGS સભ્ય બેંકમાં નાણાંની ફેરબદલી કરી શકાય છે. RTGS સભ્ય બેંકની શાખા IFSC code દ્વારા ઓળખાય છે ને 11 ડિજિટલ આલ્ફા ન્યુમેરિક સ્વરૂપે હોય છે.
IFCS Indian Financial System કોડને અક્ષરમાં રૂપ છે અને આ કોડ હૈદરાબાદની IDRBT Institute of Development and Research Banking Technology, okay, દ્વારા આરંભવામાં આવે છે. આ પદ્ધતિમાં રિયલ ટાઈમ એટલે કે તે જ સમયે તે અને ગ્રોસ સેટલમેન્ટ અને એટલે વ્યવહારમાં અનુસાર નાણાં જમા કે ઉધાર થાય છે. વ્યવહાર અનુસાર મિત્રો શું થાય? નાણાં જમા કે ઉધાર થાય છે. આ પદ્ધતિમાં નાણાંનો રોકડ વ્યવહાર થતો નથી, તેથી ગ્રાહક અને લાભાર્થી બંને બેંકના ખાતામાં હોવા જોઈએ. લાભાર્થી બંને બેંકમાં ખાતા હોવા જોઈએ, બંનેના બેંકમાં એક બેંકમાં જ ખાતા હોવા જોઈએ. Okay, RBI, Reserve Bank of India, most MP question. આરબીઆઈનું full form શું છે? તો કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આરટીજીએસમાં 2 લાખ કે તેથી વધુ રકમ જમા કરાવવાની સેવા મળે છે અને જે માટે નાણાં મોકલનાર ગ્રાહકે કમિશન ચૂકવવું પડે છે. નાણાં પ્રાપ્ત કરનાર ગ્રાહકે કોઈ કમિશન ચૂકવવું પડતું નથી. આ વ્યવસ્થામાં ગ્રાહક તરફથી સૂચના મળે એટલે રકમ તેના ખાતામાં ઉધારીને જણાવેલ વ્યક્તિને ખાતે જમા કરાવવામાં આવે છે. ઓકે, ચોથા નંબરનો જોઈએ પ્રશ્ન. તે પહેલાં મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. ચોથા નંબરનું, ખાતેદાર જે બેન્કિંગની શાખાની નહીં પણ શાખાની નહીં, સોરી પ્રિન્ટિંગ મિસ્ટેક, ખાતેદાર જે બેંકની શાખાની નહીં પરંતુ બેંકો ખાતેદાર છે, તો સમજાવો. તો કે આ વિધાન કોર બેન્કિંગમાં સભ્ય સંદર્ભમાં સાચું છે અને કોર બેન્કિંગની વ્યવસ્થામાં કોઈ એક બેંકની સમગ્ર વિશ્વમાં રહેલી તમામ શાખાઓ જોડાઈ શકે છે અને બેંકના કેન્દ્રીયકૃત સર્વરમાં તે બેંકની બધી જ શાખાઓના તમામ ખાતેદારોની માહિતી હોય છે. બેંકો કોઈપણ ખાતેદારની બેંક સાથે જે વ્યવહાર કરે છે તેની માહિતી સમયસર કેન્દ્રીયકૃત સર્વરમાં નોંધાઈ જાય છે અને જે બેન્કિંગની તમામ શાખાઓમાં જોઈ શકાય છે અને બેન્કિંગની કોઈપણ શાખામાં ખાતેદાર તેના ખાતામાં થયેલ વ્યવહારની જાણકારી બેંકની કોઈપણ શાખામાંથી મેળવી શકે છે અને તે બેંકની કોઈપણ શાખા નાણાં જમા કરી શકે છે અને નાણાંનો ઉપાડ પણ કરી શકે છે અને તેમજ અન્ય નાણાકીય વ્યવહારો પણ એ કરી શકે છે. અને આ રીતે કોર બેન્કિંગ ખાતેદાર જે બેન્કિંગ તે બેન્કિંગની શાખા નહીં પરંતુ બેંકનો ખાતેદાર બને છે.
પાંચમા નંબરનું NEFT ટૂંકનોંધ લખો. NEFT ટૂંકનોંધ તો National Electronic Fund Transfer, National Electronic Fund ટ્રાન્સફરનું સંક્ષિપ્ત રૂપ છે અને આ પદ્ધતિ દ્વારા NEFTનું સભ્યપદ ધરાવતી બેંકમાંથી ભારતભરની અન્ય NEFTનું સભ્યપદ ધરાવતી બેંકમાં નાણાંની ફેરબદલી કરી શકાય છે. નાણાંની શું કરી શકાય છે? ફેરબદલી કરી શકે છે. આ વ્યવસ્થા ઓનલાઈન થાય છે ને આ માટે IFSC code આપવામાં આવે છે ને જે 11 ડિજિટનો આલ્ફા ન્યુમેરિક સ્વરૂપમાં હોય છે. અને આ વ્યવસ્થામાં ગમે તેટલી રકમ હેરફેર થઈ શકે છે. ગમે તેટલી મિત્રો રકમ આની ફેરફેર થઈ શકે છે. અને અહીં વ્યવહારો, સોરી, હિન્દીમાં લખાઈ ગયું છે, પ્રિન્ટિંગ મિસ્ટેક. અહીં વ્યવહારો, આટલું તો મિત્રો તમને ખબર પડે છે, તમે આટલું સોલ્યુશન જાતે કરી શકો છો. અહીં વ્યવહારો DNS, different net settlement પદ્ધતિ બેન્ચ મુજબ સેટલ થાય છે. ઓકે, આ પ્રકારના વ્યવહારમાં વધુમાં વધુ 2 લાખની ફેરબદલી કરવાની પ્રક્રિયા બેન્ચ મુજબ થાય છે અને RBI દ્વારા આ વ્યવહારોને પતાવટ દર કલાકની બેન્ચમાં થાય છે. ઓકે, પતાવટ દર કલાકની બેન્ચમાં મિત્રો આ થાય છે. પછી છે વ્યવહારોની પતાવટ તે જ દિવસની લઈને વધુમાં વધુ 48 કલાક સુધીમાં થાય છે અને આ પદ્ધતિમાં નાણાં મોકલનાર ગ્રાહકે કમિશન આપવું પડે છે, પરંતુ નાણાં મેળવનાર ગ્રાહકે કોઈ કમિશન આપવું પડતું નથી. નાણાં મોકલનારને કમિશન આપવું પડે છે, પણ નાણાં જે મેળવે છે એને કોઈ કમિશન આપવું પડતું નથી. 50,000 કે તેથી ઓછી રકમનો રોકડેથી NEFT કરી શકાય છે અને તે જ વોક ઇન કસ્ટમર એટલે બેંકમાં આવતા ગ્રાહકોને પણ તમામ બ્રાન્ચમાંથી NEFTની સેવાઓ મળી શકે છે. ઓકે, અને ઈ બેન્કિંગ વિશે ટૂંકનોંધ લખો. ઈ બેન્કિંગ વિશે આપણે શું કરવાનું છે? ટૂંકનોંધ લખવાનું છે. તો કે આન્સર આવે છે ઈ બેન્કિંગ એટલે ઇલેક્ટ્રોનિક બેન્કિંગ, જેમાં બેંકના વ્યવહારો ભૌતિક સ્વરૂપને બદલે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં થાય છે. આધુનિક સમયમાં આ બધી જ બેન્કો અને શાખાઓ ઇન્ટરનેટ દ્વારા એક જ સર્વર સાથે સંકળાયેલ હોય છે અને આવા વ્યવસાય દ્વારા કોઈપણ વ્યક્તિનું ખાતું કોઈપણ શહેરની શાખા હોય કે અને કોઈપણ વ્યક્તિના અન્ય જગ્યાએથી અન્ય કોઈ શાખામાં નાણાંનો ઉપાડ કર કે નાણાં ભરવામાં ઈચ્છે તો તેમ કરી શકે છે. હાલમાં બેન્કોએ વિવિધ સ્થળોએ એમના ઈ કોર્નર મૂક્યા છે અને જેમાં મુશ્કેલ મશીનની મદદ ATM card દ્વારા પોતાના ખાતામાંથી નાણાં ઉપાડી કે જમા કરી શકાય છે, તેમજ ખાતાનું બેલેન્સ પણ જાણી શકાય છે. અને આ વ્યવહારમાં બેંક સર્વર સાથે ખાતેદારનો મોબાઈલ નંબર સાંકળી લે છે અને તેથી ખાતામાંથી ઉપાડેલ કે જમા રકમનો સંદેશ ખાતેદારને તરત જ મળી રહે છે. આ વ્યવસ્થાને કારણે ખાતેદારનું કાર્ય સરળ અને ઝડપી બને છે. તમે એક બેંકમાં મેનેજર છો ને ધિરાણ કરતી વખતે કઈ બાબતોને ધ્યાન રાખી ધિરાણ કરશો અને નીચે વિગત સમજાવો. એક મિનિટ. તમે એક બેંકમાં મેનેજર છો અને ધિરાણ કરતી વખતે કઈ બાબતોને ધ્યાનમાં રાખીને તમે ધિરાણ કરશો તેનું વિગત સમજાવો. તો કે ઉત્તર છે, સૌ પ્રથમ તો બેંક ગ્રાહકને કયા પ્રકારનું ધિરાણ કરવાનું તેની માહિતી મેળવી જોઈએ. ગ્રાહકે bank overdraft, cash credit, bank loan દ્વારા, બેંક લોન અને ઓકે, બેંક લોન દ્વારા મુખ્યત્વે ધિરાણ કરે છે. જો ગ્રાહકને બેંક ઓવરડ્રાફ્ટની સગવડ જોઈતી હોય તો તે વ્યક્તિનું બેંકમાં ચાલુ ખાતું હોવું જોઈએ. બેંક ઓવરડ્રાફ્ટનું જો એને સગવડ જોઈતી હોય તો એનું ચાલુ ખાતું હોવું જોઈએ, એટલે કે જે વેપારીઓ વાપરે છે એવું હોવું જોઈએ. આ માટે વ્યક્તિ પોતાની જે મિલકતોને જામીનગીરી પ્રાપ્ત કરવી જોઈએ. ઓકે, વ્યક્તિ પોતાની જે મિલકતોનો જામીનગીરી પ્રાપ્ત કરવી જોઈએ. ગ્રાહકે જેટલી રકમનો જેટલા સમય માટે ઉપયોગ કર્યો છે તેટલા તેના પરનું વ્યાજ વસૂલ કરવું જોઈએ. ગ્રાહકે જેટલી રકમનો જેટલા સમય માટે ઉપયોગ કર્યો હોય તેના પર વ્યાજ વસૂલ કરવું જોઈએ. જો ગ્રાહકને કેશ ક્રેડિટની સગવડ જોઈતી હોય તો ગમે તે વ્યક્તિ, ચાલુ ખાતું ધરાવનાર કે અન્ય વ્યક્તિ આ સગવડ આપી શકાય છે. આવા સગવડ ગ્રાહકને મોટી રકમ અને લાંબી મુદત માટે જરૂરી હોય છે ને ત્યાં આપી શકાય છે ને જે તે જેવું તે જોવું જોઈએ. આ માટે વ્યક્તિની અંગત જામીનગીરી કે મિલકતની જામીનગીરી મેળવી જોઈએ તેની ખાતરી કરવી પડે. આ સગવડમાં પણ જેટલી રકમનો જેટલા સમય માટે ઉપયોગ કર્યો હોય તેટલા પ્રમાણમાં નક્કી કરેલ વ્યાજ દરે વસૂલ કરવું જોઈએ. ઓકે, ત્યારબાદ છે બેંક ગ્રાહકને લોન. અહીંયા બંક લખાઈ ગયું છે, બંક ના આવે મિત્રો, બેંક આવશે. આન્સર શું કહેવાય, હા, ટાઈપિંગમાં બેંક ગ્રાહકને લોનની સગવડ આપી શકે છે અને આવી સગવડમાં લાંબા ગાળા માટે નિશ્ચિત રકમનો ધિરાણ કરી શકે છે. બેંક ગ્રાહકને લોનની સગવડ આપી શકે છે અને આવી સગવડમાં લાંબા ગાળા માટે નિશ્ચિત રકમનું ધિરાણ કરી શકે છે. આ માટે નાણાંની પરત ચૂકવણી નક્કી કરેલ હપ્તેથી કરી શકાય છે. આ માટે નાણાંની પરત ચૂકવણી નક્કી કરેલ હપ્તેથી કરી શકાય છે. લોનના નાણાં પરત કરવામાં આવે તે માટે સ્થાવર મિલકતોની જામીનગીરી લેવી જોઈએ તેમજ પરત ચૂકવણીના સાથે શરતો નક્કી કરવી જોઈએ. ઓકે, આઠમા નંબરનો જોઈએ મિત્રો આપણે પ્રશ્ન. તે પહેલાં તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી એને કોલ કરીને મેળવો. જોઈએ એમ બેન્કિંગ ટૂંકનોંધ લખો. એમ બેન્કિંગ, મોબાઈલ બેન્કિંગ એક પ્રકારની બેન્કિંગ સેવા છે. મોબાઈલ બેન્કિંગ એ એક પ્રકારની બેન્કિંગ સેવા છે. એમાં આ માટે બેંકમાં વ્યક્તિગત રીતે ગયા વગર કોઈપણ બેંકમાં ઇલેક્ટ્રોનિક સાધનોના મદદથી વિશ્વના કોઈપણ છેડેથી નાણાકીય વ્યવહાર કરી શકાય છે. વિશ્વના કોઈપણ છેડેથી નાણાકીય વ્યવહાર કરી શકાય છે. આ માટેના ઇન્ટરનેટનું જોડાણ ધરાવતા મોબાઈલની મદદથી નાણાંના વ્યવહાર કરી શકાય છે. મોબાઈલના મદદથી મિત્રો શું કરી શકાય છે? નાણાકીય વ્યવહાર આપણે કરી શકીએ છીએ. ખાતામાં જમા રકમ કે જે બેલેન્સની જાણકારી રાખી શકાય તે light bill, telephone bill, gas bill, કરવેરા તેમજ અન્ય પ્રકારની ચૂકવણી કરી શકાય છે. ઓકે, અને આ સેવાની મદદથી એક ખાતામાંથી બીજા ખાતામાં નાણાંની હેરફેર કરી શકાય છે. આ એક પ્રકારની મદદ હોવાથી ખાતામાંથી બીજા ખાતામાં નાણાંની હેરફેર કરી શકાય છે અને આ પ્રકારની સેવાને પ્રાપ્ત કરવા બેંકને અરજી કરવી પડે છે. બેંક મોબાઈલ બેન્કિંગ માટે લોગિંગ આઈડી, પાસવર્ડ આપે છે. બેંકની લોગિંગ આઈડી અને મિત્રો એને પાસવર્ડ આપે છે. મોબાઈલ બેન્કિંગની સેવા માટે સલામતી રાખવી ખૂબ જ અવશ્યની છે. નવમા નંબરનો પ્રશ્ન મિત્રો જોતા પહેલાં તમને જણાવી દઉં, જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા નહીં અને આપણે PDF મેળવવા માટે કોલ કરો ફટાફટ, ચેનલ સબસ્ક્રાઈબ. ઓકે, કોર બેન્કિંગની વિશે સમજાવો. કોર બેન્કિંગ વિશે સમજાવો. કોર બેન્કિંગ એટલે કોર બેન્કિંગમાં કોર જે ની અક્ષરરૂપ છે અને ફટાફટ સોલ્યુશન જોઈશું. બેંકની આ ઓકે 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 બેંકની આ સેવામાં એક જ બેંકની સમગ્ર વિશ્વની બધી જ શાખાઓ જોડાઈ શકે છે. બેંકના કેન્દ્રીયકૃત સર્વરમાં તે બેંકની બધી શાખાઓમાં બધા જ ખાતેદારોની માહિતી સંગ્રહાયેલી મિત્રો હોય છે અને આ બેંકનો કોઈ પણ ખાતેદાર બેંક સાથે જે વ્યવહાર કરે છે ને તે માહિતીને રિયલ ટાઈમમાં આ કેન્દ્રીયકૃત સર્વરમાં નોંધાઈ જાય છે ને જે આ બે બેંકની બધી શાખાઓમાંથી જોડાઈ શકાય છે. ઓકે, બેંકની કોઈપણ શાખામાં ખાતું ધરાવનાર ગ્રાહક તેના ખાતાના વ્યવહારો આ બેંકમાંથી કોઈપણ શાખામાંથી કરી શકે છે. તે શાખામાંથી નાણાં ઉપાડી શકે છે, જમા કરી શકે છે તેમજ અન્ય નાણાકીય વ્યવહારો કરી શકે છે. આ રીતે ખાતેદાર બેંકની કોઈપણ એક શાખાનો બદલે બેંકનો ખાતેદાર બની જાય છે.
આ પ્રક્રિયામાં દ્વારા બેંક અને ગ્રાહક કાર્યો સમયસર અને ખર્ચ ઓછો થાય છે. ઓકે, નવ પ્રશ્નો આપણે જોઈ લીધા છે. 10મો પ્રશ્ન જોતા પહેલાં ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ મિત્રો, વિડીયો લાઈક તમે અત્યારે ભૂલી જશો આ વર્ષે જોયા પછી, તો મિત્રો જરૂર અત્યારે જ સબસ્ક્રાઈબ કરો આપણી YouTube channel SS Gujarat Education, owner by Sonar Shubham from Ahmedabad. Okay, ATM વિશે ટૂંકનોંધ લખો. એટીએમ ભેટે ઓટોમેટેડ ટેલર મશીન. બેંકમાં ખાતું ધરાવનાર વ્યક્તિને આવી સગવડ મળી શકે છે. ગ્રાહકે જરૂરી પડતા પોતાના ખાતામાંથી બેંકે નક્કી કરેલા લઘુત્તમ રકમથી વધારે અને ખાતામાં જમા કરેલ કરતાં ઓછી રકમ એકસાથે ઉપાડી શકે છે. બેંકનો ખાતેદાર દૈનિક રકમની મર્યાદા મુજબ મર્યાદા રકમનો ઉપાડ કરી શકે છે. એક સાથે વધુમાં વધુ કેટલી રકમ ઉપાડી શકાય છે તેની મર્યાદા નક્કી કરેલી હોય છે. આ પ્રકારના વ્યવહારમાં બેંક ગ્રાહકને એટીએમ કાર્ડ આપે છે અને જેમાં ખાનગી ચાર આંકડાનો પાસવર્ડ પણ હોય છે. ખાનગી ચાર આંકડાનો એમાં પાસવર્ડ હોય છે. આવા કાર્ડ ગ્રહણ કરી શકાય તેવા યંત્રો બેંકમાં મૂકેલા હોય છે. હાલમાં અન્ય બેંકમાં યંત્રોમાંથી નાણાંનો ઉપાડ કરી શકાય છે, જે માટે થોડી વધારાની રકમ ચૂકવવી પડે છે. હાલમાં અન્ય બેંકના યંત્રોમાંથી નાણાંનો ઉપાડ કરી શકાય છે ને જે માટે થોડી વધારાની રકમનો ચેક ચૂકવવો પડે છે. 11મું છે, મધ્યસ્થ વર્ગના લોકો બચત ખાતું ખોલાવવાનું પસંદ કરે છે. ઓકે, મધ્યસ્થ વર્ગના લોકો ભવિષ્યના માટે બચત કરવા માંગતા હોય છે અને પોતાની બચત સલામત રાખવા માટે માંગતા હોય છે ને તે અન્ય બચત વ્યાજ મેળવવા માંગતા હોય છે ને વળી તેમજ રોજ વાર વાર પૈસા ઉપાડવા મળતા નથી, ઉપાડવા પડતા નથી ને આ બધા કારણોસર મધ્ય વર્ગના લોકો બચત ખાતું ખોલાવવા મિત્રો પસંદ કરે છે. આથી આપણો વિડીયો મિત્રો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અત્યારે વિડીયો લાઇક, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં. ઓકે, ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરો, કેમ કે આખું બધું સોલ્યુશન તમને માત્ર આપણી યુટ્યુબ ચેનલ પ્રોવાઈડ કરશે. અને આ જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન છે મિત્રો, એ માત્ર ને માત્ર ₹50માં મિત્રો એ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. તો જરૂરથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો મળીએ આના નેક્સ્ટ પાર્ટમાં. તો ત્યાં સુધી જોડાયેલો રહો આપણી YouTube channel SS Gujarat Education સાથે.